તો શહેર ખાતે કારગીલ વિજય દિવસ નિમિત્તે મશાલ રેલી યોજાય નગરપાલિકાથી ગ્રીની ચોક સુધી મશાલ રેલીનું આયોજન કરાવ સમગ્ર ભારતીયને ગૌરવ થાય તેવી વાત એટલે કે પરાક્રમની વાત આપણી સેના નામ મહાન યુદ્ધ દ્વારા છે પરિક્રમા કરવામાં આવ્યું પરાક્રમ કરવામાં આવ્યો આપણા વીર સૈનિકો પોતાના પ્રાણની આવતી આપે ભવ્ય જીત આપનાર એવા વીર સૈનિકો જવાનો માટે કારગિલ દિવસ

વીર શહીદ દિવસ તરીકે કારગીલ દિવસ તરીકે આજે ઉજવવામાં આવ્યો અને આ શહીદ દિવસ નિમિત્તે નગરપાલિકાથી ચાલુ કરી અને ગ્રીન ચોક સુધી મસાલ રેલીનું એક સફળ આયોજન કરવામાં આવ્યું આજે કારગિલ આપણે જીત દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ અને જે આપણા શહીદો દેશની માટે કુરબાન થયા એને યાદ કરી અને શ્રદ્ધાંજલિ રૂપે આ એક મસાલ મશાલનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ મસાલ રેલીની અંદર રાણા ખૂબ જ ઉત્સાહી ધારાસભ્ય એવા પ્રકાશભાઈ વરમોરા સાહેબ ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ એવા કુલદીપસિંહ સાહેબ એક્સ શહેર સંગઠન યુવા મોરચાઓ મોરચાઓ અને ગામના વેપારીજનો અને આર્ય સમાજની પૂરી ટીમ જે બાળકો સાથે આવી અને અમારો ઉત્સાહ વધાર્યો છે તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા કાર્યક્રમમાં આખા દેશને જોડાવવું જોઈએ એવી હું આખા દેશને આજે અહીંયા ધ્રાંગધ્રાથી એક વિનંતી કરું છું કારગીલ વિજય દિવસ નિમિત્તે મશાલ રેલીનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાએ આયોજન કર્યું અને એમાં નગરપાલિકા આર્ય સમાજ એક્સ આર્મીમેન સૌ સમાજે આમાં યોગદાન કર્યું આજે શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને સૈનિકો જે દેશ માટે કુરબાની આપતા હોય છે એના પ્રત્યે એનો એક આખો અનન્ય ભાવ ધ્રાંગધ્રામાં આજે જોવા મળ્યો સૌ વેપારી મિત્રો આમાં જોડાણા અને નગરપાલિકાથી શરૂ કરી અને ગ્રીન ચોકે આની પૂર્ણાહુતિ કરી દિવસની ઉજવણી માટે મશાલ રેલીનું આજે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ અને આજે આપણા માન્ય ધારાસભ્ય પ્રકાશ સાહેબ પણ એમાં ઉપસ્થિત હોય તમામ ધ્રાંગધ્રા વેપારી તમામ ધ્રાંગધ્રાના માજી સૈનિકો જે આજ વીર સૈનિકોને જે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા તો આજે આપણે એમને શ્રદ્ધાંજલિ આપી અને આવી જ બહુ જ એક પળ કહેવાય કે આજે આપણે એમને જે યાદ કરી આજે બધાએ જે આપણો જે સમય ફાળવો અને એના માટે ખૂબ ખૂબ આભાર